નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 Vigyan પાઠ બે, પ્રાણીઓમાં પોષણ. પાઠ બે, પ્રાણીઓમાં પોષણ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન એક, મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકના પાચનની શરૂઆત થાય છે? જવાબ એ સ્ટાર્ચ. બે, જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? જવાબ ડી ગળ્યો. ત્રણ, જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? જવાબ સી પ્રોટીન. ચાર, કયા અવયવમાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન થઈ સરળ પદાર્થોમાં રૂપાંતર થાય છે? જવાબ ડી નાનું આંતરડું. પાંચ, પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય છે? જવાબ સી યકૃત. છ, ચરબીનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? જવાબ સી નાના આંતરડામાં. સાત, પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? જવાબ ડી એમિનો એસિડ. આઠ, રસાંકુરો ક્યાં આવેલા છે? જવાબ બી નાના આંતરડામાં. નવ, કયા અવયવમાં પાચક રસો ઉત્પન્ન થતા નથી? જવાબ ડી મોટા આંતરડામાં. દસ, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે શામાં થાય છે? જવાબ ડી મોટા આંતરડામાં. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, એકનો જવાબ જુઓ. અંતર્ગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ અને મળત્યાગ એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. બે, લાળરસ સ્ટાર્ચનું અંશતઃ પાચન કરી ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે. તો જવાબ આવશે શર્કરા. ત્રણ, કડવો સ્વાદ જીભના ખાલી જગ્યા ભાગ પર પરખાય છે. તો જવાબ આવશે પાછળના. ચાર, પિત્તરસનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે પિત્તાશય. પાંચ, ખાલી જગ્યા એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. તો જવાબ આવશે યકૃત. છ, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે, જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે રસાંકુરો. સાત, નાના આંતરડાની અંદરની દિવાલમાં ખાલી જગ્યા નામનો પાચક રસ ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે આંત્રરસ. પાંચ, કાર્બોદિતનું પાચન થઈ તેનું સરળ પદાર્થ ખાલી જગ્યામાં રૂપાંતર થાય છે. તો જવાબ આવશે ગ્લુકોઝ. નવ, ખાલી જગ્યાનું પાચન થઈ તેનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. તો જવાબ આવશે પ્રોટીન. દસ, પિત્તરસ ખાલી જગ્યાના પાચનમાં અગત્યનો ભાગ ભજવે છે. તો જવાબ આવશે ચરબી. અગિયાર, વાગોળનાર પ્રાણીઓ ઘાસ ખૂબ ઝડપથી ખાઈ ગળી જાય છે. તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે. તો જવાબ આવશે આમાશય. બાર, અમીબામાં ખોરાકનું પાચન ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે અન્નધાની.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, ખોરાકને વલોવવાનું કાર્ય કોણ કરે છે? જવાબ આવશે જઠર. બે, અન્ન માર્ગનો સૌથી પહોળો ભાગ કયા અવયવનો છે? તો જવાબ આવશે જઠર. ત્રણ, નાના આંતરડાની લંબાઈ આશરે કેટલા મીટરની છે? તો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ મીટર. ચાર, કયા અવયવમાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે? તો જવાબ આવશે નાના આંતરડામાં. પાંચ, મોટા આંતરડાની લંબાઈ આશરે કેટલી છે? તો જવાબ આવશે એક પોઈન્ટ પાંચ મીટર. છ, અમીબા એક અથવા વધુ આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે તેને શું કહે છે? તો જવાબ આવશે ખોટા પગ. સાત, અમીબામાં ખોરાકનું પાચન અને શોષણ શામાં થાય છે? તો જવાબ આવશે અન્નધાની. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, જીભ ખોરાકમાં લાળરસ ભેળવે છે. તો જવાબ આવશે સાચું. બે, જીભના પાછળના ભાગે ગળ્યો સ્વાદ પરખાય છે. તો જવાબ આવશે ખોટું. ત્રણ, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે. તો જવાબ આવશે ખોટું. ચાર, યકૃત પિત્તરસનો સંગ્રહ કરે છે. તો જવાબ આવશે ખોટું. પાંચ, પિત્તાશય પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. તો જવાબ આવશે ખોટું. છ, જઠરમાં પ્રોટીનનું અંશતઃ પાચન થાય છે. તો જવાબ આવશે સાચું. સાત, નાના આંતરડાના શરૂઆતના ભાગને પક્વાશય કહે છે. તો જવાબ આવશે સાચું. આઠ, નાનું આંતરડું મોટા આંતરડા કરતા લંબાઈમાં નાનું છે. તો જવાબ આવશે ખોટું. નવ, મોટા આંતરડામાં ખોરાકનું પાચન થતું નથી. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક, પાચન તંત્રના સહાયક પાચન અંગો કયા કયા છે? જવાબ, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ જેવી સ્ત્રાવી ગ્રંથિઓ સહાયક પાચન અંગો છે. બે, સેલ્યુલોઝ શું છે? જવાબ, સેલ્યુલોઝ એ કાર્બોદિતનો એક પ્રકાર છે. ત્રણ, નાના આંતરડાના શરૂઆતના ભાગને શું કહે છે? જવાબ, નાના આંતરડાના શરૂઆતના ભાગને પક્વાશય કહે છે. ચાર, નાના આંતરડામાં કયા કયા પાચક રસો ખોરાકમાં ભળે છે? જવાબ, નાના આંતરડામાં પિત્તરસ, સ્વાદુરસ અને આંત્રરસ એમ ત્રણ પાચક રસો ભળે છે. પાંચ, મોટા આંતરડામાં શાનું શોષણ થાય છે? જવાબ, મોટા આંતરડામાં અપાચિત ખોરાકમાં રહેલા પાણી અને ઉપયોગી ક્ષારોનું શોષણ થાય છે. છ, જઠરની અંદરની દિવાલ શાના સ્ત્રાવ કરે છે? જવાબ, જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસના સ્ત્રાવ કરે છે. સાત, જઠરમાં રહેલા શ્લેષ્મનું કાર્ય શું છે? જવાબ, જઠરમાં રહેલા શ્લેષ્મ જઠરની અંદરની દિવાલને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અસર સામે રક્ષણ આપે છે.
આઠ. જઠરમાં સ્ત્રવતા હાઇડ્રોક્લોરિક એસિડનું કાર્ય શું છે? જવાબ: જઠરમાં સ્ત્રવતો હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને સક્રિય બનાવે છે. નવ. પિત્તરસનું કાર્ય શું છે? જવાબ: પિત્તરસ નાના આંતરડામાં આલ્કીય માધ્યમ પૂરું પાડે છે તથા ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. દસ. અમીબામાં ખોટા પગનું કાર્ય શું છે? જવાબ: અમીબામાં ખોટા પગ પ્રચલનમાં અને ખોરાક પકડવામાં મદદ કરે છે. પ્રશ્ન છ. વ્યાખ્યા આપો. એક. ખોરાક. જવાબ: શરીરને પોષક તત્વો પૂરા પાડતા પદાર્થોને ખોરાક કહે છે. બે. પાચન. શરીરમાં ખોરાક દ્વારા લીધેલા જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને પાચન કહે છે. ત્રણ. પોષણ. જવાબ: સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ખોરાકના પોષક દ્રવ્યોને શરીરમાં ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. જવાબ: નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે. તેને રસાંકુરો કહે છે. સ્થાન: રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા છે. કાર્ય: રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. બે. આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? જવાબ: ગ્લુકોઝ શર્કરાનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે છે. રુધિરમાં શોષાયેલો ગ્લુકોઝ શરીરના કોષોમાં પહોંચી ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે. તેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. ત્રણ. આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાવિષ્ટ છે? એક. ખોરાકનું શોષણ, નાનું આંતરડું. બે. ખોરાકને ચાવવાની ક્રિયા, મુખ ગુહા. ત્રણ. ખોરાકનું સંપૂર્ણ પાચન, નાનું આંતરડું. ચાર. મળ નિર્માણ. જવાબ: મોટું આંતરડું. પ્રશ્ન ચાર. મનુષ્યનું પાચન તંત્ર દર્શાવતી આકૃતિ અહીંયા આપેલી છે. તેમાં આપણે નામ નિર્દેશ કરવાના છે, જેવા કે અન્નનળી, જઠર, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, મોટું આંતરડું, નાના આંતરડાનો શરૂઆતનો ભાગ, પક્વાશય, એવા એ રીતના આપણે અહીંયા નામ નિર્દેશ કરવાના છે. પ્રશ્ન પાંચ. મનુષ્યના પાચન અંગો જણાવો. જવાબ: મનુષ્યના પાચન અંગો. એક. મુખ ગુહા, જેમાં આવશે જીભ, લાળ ગ્રંથિ. બે. અન્નનળી. ત્રણ. જઠર. ચાર. નાનું આંતરડું. પાંચ. મોટું આંતરડું. છ. મળાશય અને મળદ્વાર. છ. જીભના કાર્યો જણાવો. જીભના કાર્યો નીચે પ્રમાણે છે તે જુઓ. એક. તે સ્વાદ પારખવાનું કાર્ય કરે છે. બે. તે બોલવામાં ઉપયોગી બને છે. ત્રણ. તે ખોરાકમાં લાળરસ ભેળવવામાં અને કોળિયાને ગળવામાં મદદ કરે છે.
પ્રશ્ન સાત, જઠરની રચના સમજાવો. જવાબ: જઠરની જાડી દિવાલવાળી સ્નાયુઓની કોથળી છે. તેનો આકાર પહોળા જે જેવો છે. તે ઉપરથી અન્નનળી સાથે અને નીચેથી નાના આંતરડા સાથે જોડાયેલું છે. તે પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છે. તેની અંદર આડા, ઊભા અને ત્રાંસા સ્નાયુઓ આવેલા છે. ખોરાક જ્યારે જઠરમાં હોય ત્યારે આ સ્નાયુઓના હલનચલનને લીધે ખોરાક વલોવાય છે. જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસનો સ્ત્રાવ કરે છે. પ્રશ્ન આઠ, નાના આંતરડામાં પોષક દ્રવ્યોનું શોષણ સમજાવો. જવાબ: નાના આંતરડામાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ પૂર્ણ થાય છે પછી તેનું શોષણ થવું જરૂરી છે. આ માટે નાના આંતરડાની દિવાલમાં અસંખ્ય આંગળીઓ જેવા નાના પ્રવર્ધો આવેલા છે, જેને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકની શોષણ માટેની સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુર પાસે તેની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે. પાચિત ખોરાકના પોષક દ્રવ્યોનું રસાંકુરોની સપાટી દ્વારા શોષણ થાય છે. શોષાયેલ પોષક દ્રવ્યો રુધિરવાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. પ્રશ્ન નવ, મોટા આંતરડાની રચના અને કાર્ય સમજાવો. જવાબ: રચના. મોટું આંતરડું નાના આંતરડા સાથે જોડાયેલું છે. તે નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું છે. તે આશરે એક પોઈન્ટ પાંચ મીટર જેટલું લાંબુ છે. તેના અંત ભાગે મળાશય અને મળદ્વાર આવેલા છે. કાર્ય. મોટા આંતરડામાં ખોરાકના પાચનની કે શોષણની ક્રિયા થતી નથી. તેમાં અપાચિત ખોરાકમાંથી પાણી અને કેટલાક ક્ષારોનું શોષણ થાય છે. બાકી રહેલ કચરો મળાશયમાં જાય છે અને ત્યાં અધઘટ સ્વરૂપે મળનો સંગ્રહ થાય છે. મળદ્વાર દ્વારા આ મળ સમયાંતરે નિકાલ પામે છે, જેને મળત્યાગ કહે છે. પ્રશ્ન દસ, ઘાસ ખાનાર પ્રાણીઓમાં થતી વાગોળની ક્રિયા સમજાવો. જવાબ: ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનાર પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ, જેને આમાશય કહે છે, તેમાં જાય છે. આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. તેમાં ખોરાક અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે. પ્રાણી તેને બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે અને આવા પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ કહે છે.
પ્રશ્ન આઠ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. જવાબ એક, ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભરે છે. બે, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. ત્રણ, લાળમાં રહેલો ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકરમાં રૂપાંતર કરે છે. ચાર, વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. પ્રશ્ન નવ, તફાવતના બે મુદ્દાઓ લખો. નાનું આંતરડું, મોટું આંતરડું. એક, તે મોટા આંતરડા કરતા વધારે લાંબુ અને ગૂંચળામય છે. તેની લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર છે. મોટું આંતરડું નંબર એક જુઓ, તે નાના આંતરડા કરતા પહોળું અને ટૂંકું છે. તેની લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. નાનું આંતરડું નંબર બે, તેમાં ખોરાકનું પાચન અને શોષણ થાય છે. મોટું આંતરડું નંબર બે, તેમાં ખોરાકનું પાચન કે શોષણ થતું નથી, ફક્ત પાણી અને ક્ષારોનું શોષણ થાય છે. નાનું આંતરડું નંબર ત્રણ, તેમાં આંતરરસ ઉત્પન્ન થાય છે. મોટું આંતરડું નંબર ત્રણ, તેમાં કોઈ પાચક રસ ઉત્પન્ન થતો નથી. પ્રશ્ન દસ, જોડકા જોડો. એક, જઠર, તો જવાબ આવશે ડી, પ્રોટીનનું અંશતઃ પાચન. બે, યકૃત, જવાબ આવશે એ, શરીરની સૌથી મોટી ગ્રંથિ. ત્રણ, નાનું આંતરડું, તો જવાબ આવશે ઈ, પાચન પૂર્ણ થાય છે. ચાર, મોટું આંતરડું, જવાબ આવશે સી, પાણીનું શોષણ. બે, લાળરસ, તો જવાબ આવશે બી, મુખ ગુહા. બે, પિત્તરસ, તો જવાબ આવશે ઈ, યકૃત. નંબર ત્રણ, હાઇડ્રોક્લોરિક એસિડ, તો જવાબ આવશે એ, જઠર. ચાર, આંતરરસ, તો જવાબ આવશે સી, નાનું આંતરડું. પ્રશ્ન અગિયાર, નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. નાના આંતરડામાં થતી પાચન ક્રિયા સમજાવો. જવાબ એક, જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં આવે છે. અહીં પક્વાશયમાં ખોરાક સાથે યકૃતના અને સ્વાદુપિંડના સ્રાવો અનુક્રમે પિત્તરસ અને સ્વાદુરસ ભળે છે. બે, પિત્તરસ ચરબીના પાચનમાં મદદ કરે છે. ત્રણ, સ્વાદુરસ કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન કરી દરેકનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. ચાર, નાના આંતરડાની અંદરની દિવાલમાંથી સ્રવતો આંતરરસ પણ ખોરાકમાં ભળે છે અને અર્ધપાચિત ઘટકોનું પાચન પૂર્ણ કરે છે. પાંચ, નાના આંતરડામાં ખોરાક લાંબો સમય રહી ત્રણેય પાચક રસોની અસરથી ખોરાકનું પાચન સંપૂર્ણ થાય છે. છ, પાચનના અંતે કાર્બોદિતનું ગ્લુકોઝમાં, ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં અને પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. સાત, પચેલા ખોરાકના પોષક દ્રવ્યો નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધો રસાંકુરોમાં શોષણ થાય છે.
પ્રવૃત્તિઓ. એક, લાળરસ સ્ટાર્ચવાળા પદાર્થોનું શર્કરામાં રૂપાંતર કરે છે તે દર્શાવો. સાધન સામગ્રી: બે કસનળી, રાંધેલા ચોખા, ચમચી, પાણી, આયોડિનનું દ્રાવણ, રબરની ટોટી. અહીંયા આકૃતિ આપેલી છે તે આપણે અહીંયા બાજુમાં જગ્યા છે તે આપણે દોરવાની છે. પદ્ધતિ એક, બે કસનળી લો, તેને એ અને બી લેબલ લગાડો. બે, કસનળીમાં એ માં એક ચમચી રાંધેલા ચોખા લો. બે, ત્રણ, કસનળી બીમાં એક ચમચી બરાબર ચાવેલો ભાત લો. ચાર, બંને કસનળીમાં ત્રણ ચાર મિલી પાણી ઉમેરો. પાંચ, હવે બંને કસનળીમાં બે ત્રણ ટીપા આયોડિનનું દ્રાવણ નાખી બરાબર હલાવો. બંને કસનળીમાં રંગ પરિવર્તનનું અવલોકન કરો. અવલોકન એક, કસનળી એમાં દ્રાવણ ભૂરા કાળા રંગનું બને છે, જે સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. બે, કસનળી બીમાં દ્રાવણના રંગમાં કોઈ ફેર થતો નથી, જે સ્ટાર્ચની ગેરહાજરી દર્શાવે છે. નિર્ણય: લાળરસ સ્ટાર્ચવાળા પદાર્થનું શર્કરામાં રૂપાંતર કરે છે. પ્રશ્ન બે, આપેલ જીભની આકૃતિમાં જુદા જુદા સ્વાદ પારખતા સ્વાદાંકુરોનું સ્થાન દર્શાવવાનું છે. જેમ કે અહીંયા જુઓ, કડવો સ્વાદ, ગળો સ્વાદ, ખાટો સ્વાદ, ખારો સ્વાદ, એ બધું આપણે અહીંયા દર્શાવવાનું છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.